નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ભારતમાં પડશે સદીનો સૌથી મોટો દુષ્કાળ. ભારતમાં હરેક પાંચમાંથી ત્રણ શહેરો સામે પાણીની સમસ્યા આવવાની છે. ક્યાંક નળમાં પાણી નથી આવતો અને જો આવે છે તો એવો આવે છે કે ના તો પીવામાં કામ આવે છે અને ના તો નાવામાં. તાજા ડેટા અનુસાર યુરોપ અને આફ્રિકાના મુકાબલામાં ભારત માટે આ સમસ્યા ખૂબ જ ગંભીર છે. દુનિયામાં પાણીના સંકટના મામલામાં હવે ભારતનો નંબર છે. હમણાં જ યુનાઇટેડ નેશનની એક રિપોર્ટ આવી છે. આ રિપોર્ટ જણાવે છે કે ભવિષ્યમાં ભારતમાં પાણીની સ્થિતિ ખૂબ જ ખરાબ થવાની છે. આ રિપોર્ટ અનુસાર બે હજાર પચાસ સુધી દેશના ત્રણ હજાર અને સાતસો ડેમોમાં પાણી છવ્વીસ ટકા સુધી ઘટી જશે, જેના લીધે આગળ ચાલીને બીજી પણ ઘણી પ્રકારની સમસ્યાઓ સામે આવી શકે છે. આના સિવાય મિત્રો, ઘણી ભવિષ્યવાણીઓમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે ત્રીજો વિશ્વયુદ્ધ પાણી માટે જ લડવામાં આવશે. તો ચાલો, ભારત સમેત દુનિયાભરમાં વધી રહેલી પાણીની સમસ્યાના વિષયમાં આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરીએ, કારણ કે મિત્રો, એક મોટો સૂકો આવવાનો છે. મિત્રો, કહેવામાં આવે છે કે પાણી વગર માણસ જીવન સર્વાઈવ નથી કરી શકતો અને હવે આ સાચું થઈ શકે છે. દેશ અને દુનિયાના ઘણા બધા શહેરોમાં પાણીનો ભારી સંકટ આવવાનો છે. મિત્રો મિત્રો તમને ખબર છે, સાઉથ આફ્રિકાના કેપટાઉનની વાત હોય કે ભારતના ચેન્નઈની, જળ સંકટ ખાલી ભારતમાં નહીં પણ દુનિયાભરમાં કેવી રીતે ઘેરાઈ ગયું છે એ તો સમય સમય ઉપર આવતી રિપોર્ટોમાં આપણા બધાને ખબર પડી જ જાય છે. વર્લ્ડ વાઇડ ફંડની એક રિપોર્ટ અનુસાર દુનિયાના સો મોટા શહેરોમાં રહેવાવાળા લગભગ પાંત્રીસ કરોડ લોકોને પાણીના સંકટનો સામનો કરવો પડી શકે છે. રિસર્ચ અનુસાર જો ક્લાઇમેટ ચેન્જ ઉપર ગ્લોબલી સ્કેલ ઉપર ધ્યાન આપવામાં ન આવ્યું તો ખાલી એકલા ભારતમાં ત્રીસથી વધારે શહેરો ભારી જળ સંકટનો સામનો કરવા માટે મજબૂર થઈ જશે. ભારતના જે શહેરો અને રાજ્યો ઉપર જળનો સંકટ આવી રહ્યો છે એ કોઈ નાના મોટા શહેરો નથી મિત્રો. આ શહેરોમાં નામ છે મુંબઈનો, બેંગલુરુનો, કોલકાતા, જયપુર, ઇન્દોર, અમૃતસર, પુણે, શ્રીનગર અને આની સાથે લગભગ ત્રીસ મોટા શહેરોમાં જળ સંકટ આવી શકે છે, જેમાં આપણા ગુજરાતના શહેરો પણ સામેલ છે. રિપોર્ટના અનુસાર બે હજાર પચાસ સુધી જળ સંકટ ચરમ ઉપર પહોંચી શકે છે અને આનાથી કરોડો લોકો ખરાબ રીતે પ્રભાવિત થઈ શકે છે. મિત્રો, હમણાં જ આવેલી યુનાઇટેડ નેશનની એક રિપોર્ટની વાત કરીએ તો એમાં જણાવવામાં આવ્યું છે કે વર્ષ બે હજાર પચાસ સુધી બધા દેશોના ત્રણ હજાર અને સાતસો જેટલા ડેમોમાં પાણી છવ્વીસ ટકા સુધી ઓછો થઈ જશે. હવે વિચારો મિત્રો, જો દેશના મોટા મોટા ડેમોમાં પાણી ઓછો થઈ જશે તો પછી અહીંયા બનવાવાળી વીજળી માટે પાણી ક્યાંથી આવશે? ખેતી માટે પાણી ક્યાંથી આવશે? આસપાસના ઇલાકાઓમાં પાણીની જરૂરિયાતને કેવી રીતે પૂરી કરી શકાશે જો પાણી જ ઓછો થઈ જશે? મિત્રો, તમને જણાવી દઈએ કે વોટર સ્ટોરેજ મતલબ કે પાણીનો સંગ્રહ કોઈ પણ દેશના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. મોટા મોટા ડેમો અને reservoirs, hydrogen electricity, flood control irrigation અને પીવાના પાણી માટે એક મોટા સોર્સનું કામ કરે છે. એવામાં આની ક્ષમતામાં કમી આવવાથી આ ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. બેસિક સ્ટડી અનુસાર દેડસો દેશોના સાડત્રીસ હજાર ચારસો ને ત્રણ મોટા ડેમોની સ્ટોરેજ ઘટીને ચાર હજાર છસો ને પાંત્રીસ બિલિયન ક્યુબિક મીટર રહી જશે એવી ભવિષ્યવાણી કરવામાં આવી છે. જણાવી દઈએ કે વોટર સ્ટોરેજમાં સોળસો ને પચાસ બિલિયન ક્યુબિકની આજે કમી આવી રહી છે અને આટલો પાણી તો ખાલી ભારત, ચીન, ઇન્ડોનેશિયા, ફ્રાન્સ અને કેનેડામાં વપરાશમાં આવે છે. તમને જણાવી દઈએ કે દુનિયામાં સૌથી વધારે અને સૌથી મોટા ડેમવાળો દેશ ચીન છે અને રિપોર્ટના અનુસાર અહીંયાના ડેમ પણ પોતાની દસ ટકાની કપાસિટી ગુમાવી ચૂક્યા છે. એવો એસ્ટિમેટ લગાડવામાં આવી રહ્યો છે કે વર્ષ બે હજાર પચાસ સુધી આમાં દસ ટકાની હજી પણ કમી આવી જશે. ચીનની વાત કરી રહ્યા છીએ. એક અનુમાન અનુસાર વર્ષ બે હજાર બાવીસમાં એશિયાના બધા ક્ષેત્રોમાં ડેમ સ્ટોરેજમાં તેર ટકાની કમી આવી છે. અને મિત્રો, આ એરિયો દુનિયામાં સૌથી વધારે ડેમોવાળો એરિયો માનવામાં આવે છે. અને ખાલી એટલું જ નહીં, આ ઇલાકાઓમાં દુનિયાની લગભગ સાઠ ટકા જેટલી વસ્તી પણ રહે છે. તો મિત્રો, તમે સમજી શકો છો કે આવાવાળા સમયમાં આ સમસ્યા દુનિયાની એક મોટી આબાદીને પોતાની ચપેટમાં લઈ શકે છે. અને મિત્રો, પાણીની ખપતના લીધે ગ્રાઉન્ડ વોટરમાં પણ કમી આવી રહી છે. આંતરરાષ્ટ્રીય સર્વે રિપોર્ટના અનુસાર ચીન અને અમેરિકા મળીને જેટલા પાણીનો વપરાશ કરે છે, ભારત એનાથી પણ ઘણી વધારે માત્રામાં પાણી એકલો વાપરી નાખે છે. ભારતમાં દુનિયાની ખાલી અઢાર ટકા જ આબાદી રહે છે અને જો જાણકારોની માનીએ તો અહીંયા જેટલો પણ વરસાદનો પાણી જમીનમાં અંદર જાય છે એનો ત્રેસઠ ટકા પીવા માટે અને સિંચાઈના કામો માટે કાઢી લેવામાં આવે છે. બે હજાર એકવીસમાં આવેલી સીએજીની રિપોર્ટના અનુસાર પંજાબ, હરિયાણા, દિલ્હી અને રાજસ્થાનમાં સો ટકા અંડરગ્રાઉન્ડ વોટર કાઢવામાં આવી રહ્યો છે અને એટલા માટે આ રાજ્યોમાં અંડરગ્રાઉન્ડ વોટર પૂરી રીતે ખતમ થઈ જવાનો ખતરો છે. આના સિવાય મિત્રો, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, રાજસ્થાન, પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ, કર્ણાટક અને મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાં પણ અંડરગ્રાઉન્ડ વોટરની ખપત વધારે છે. એવામાં દેશના તેર જેટલા રાજ્યોમાં જળનો ભારી સંકટ આવવાની આશંકા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભારતમાં દર વર્ષે સાફ પાણી ન મળવાના લીધે બે લાખ લોકોની મૃત્યુ થઈ જાય છે. વિચારો મિત્રો, આપણા દેશમાં ઘણા લોકો પાસે પીવા માટે સાફ પાણી નથી. જલ મંત્રાલય તરફથી પાર્લામેન્ટમાં પેશ કરવામાં આવેલી એક રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે વર્ષ બે હજાર ત્રીસ સુધી ભારતની લગભગ ચાલીસ ટકા આબાદી પાસે પીવાનું પાણી નહીં હોય. ચાલીસ ટકાની આબાદી પાસે મિત્રો બે હજાર ત્રીસ સુધી, મતલબ કે સાત વર્ષો પછી ભારતમાં સૌથી વધારે સમસ્યા દિલ્હી, બેંગલુરુ, ચેન્નઈ અને હૈદરાબાદમાં થઈ શકે છે. પાણીની અછત તો થઈ જ રહી છે, પણ સાફ પાણીની પણ મોટી સમસ્યા છે. રિપોર્ટના અનુસાર ભારતમાં હમણાં વર્ષ ઓગણીસો ને બાવનના મુકાબલામાં પાણીની અવેલેબિલિટી એક તિહાઈ રહી ગઈ છે, જ્યારે આ સમય દરમિયાન આબાદી છત્રીસ કરોડથી વધીને એકસો પાંત્રીસ કરોડ પહોંચી ગઈ છે. મિત્રો, ભવિષ્યમાં ક્યાંથી આવશે આટલા બધા લોકો માટે પીવાનું પાણી? જળનો સ્તર લગાતાર ઓછો થઈ રહ્યો છે. રિપોર્ટ અનુસાર પાણીનો લેવલ દર વર્ષે એક ફૂટ નીચે જઈ રહ્યો છે. ત્યાં જ પાણીની કમીના કારણે દેશની જીડીપીમાં છ ટકાની કમી આવી શકે છે. તમને જણાવી દઈએ કે ભારતના શહેરો સિવાય મિશ્રના શહેર એલેક્ઝેન્ડ્રિયાને પાણીની અછતના ખતરાની લિસ્ટમાં સૌથી પહેલાં રાખવામાં આવ્યું છે. આના પછી સાઉદી અરબના મક્કા, અદ દમાન અને રિવાદ શહેર પણ આ લિસ્ટમાં સામેલ છે. જળ સંકટથી જોડાયેલી એક બીજી વાત તમને જણાવીએ તો અમેરિકાની ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસે એક વાત કરી હતી. એમણે જણાવ્યું હતું કે ઘણા વર્ષો સુધી તેલને લઈને યુદ્ધો થતા રહ્યા, પણ હવે થોડાક સમય પછી પાણીના લીધે યુદ્ધો લડવામાં આવશે. મિત્રો, પહેલો વિશ્વયુદ્ધ જમીન ઉપર કબજાને લઈને થયો. આના પછી બીજા વિશ્વયુદ્ધનું કારણ તેલ અને ઉર્જાનો સ્વાર્થ હતો, અને હવે ત્રીજો વિશ્વયુદ્ધ પાણી માટે થઈ જ શકે છે, કારણ કે આ તો આપણે પણ સમજી ગયા છીએ કે આવાવાળા સમયમાં દુનિયાની એક મોટી આબાદી પાણીના સંકટ સામે લડતી જોવા મળશે. મિત્રો, ધરતી ઉપર રહેલા કુલ પાણીનો સત્તાણું ટકા જે હિસ્સો છે એ સમુદ્રી જલ છે, સમુદ્રી પાણી છે. ખાલી ત્રણ ટકાનો હિસ્સો જ ફ્રેશ પાણીનો છે, મતલબ કે મીઠો પાણી ખાલી ત્રણ ટકા જ છે આ ધરતી ઉપર. આમાંથી પણ મિત્રો બે પોઈન્ટ ચાર ટકા ગ્લેશિયર ઉત્તરી અને દક્ષિણી ધ્રુવોમાં મળે છે. હવે વધે છે ઝીરો પોઈન્ટ છ ટકા જે નદીઓ, ઝીલો અને તળાવોની અંદર છે. પણ મિત્રો, આજના સમયમાં નદીઓ કેટલી પ્રદૂષિત છે એ વાતને બધા લોકો જાણે જ છે. મિત્રો, ટ્રિબ્યુન ઇન્ડિયાની એક રિપોર્ટની અનુસાર વાત કરીએ તો ભારતની જે છેતાલીસ ટકા જે નદીઓ છે એ પ્રદૂષિત છે. મિત્રો, આ જ કારણ છે કે દેશની એંસી ટકા જે જનતા છે એ ઝેરીલો પાણી પીવા માટે મજબૂર છે આજના સમયમાં. આના સિવાય દેશમાં ઘણા બધા એવા પણ ઇલાકાઓ છે કે જ્યાં લોકોને પીવા માટે પાણી નસીબ પણ નથી થતો. અહીંયા પ્રાકૃતિક જલ સંસાધનો પૂરી રીતે સૂકી ચૂક્યા છે. હાલમાં ભારતમાં સાત એવા રાજ્ય છે જે ખૂબ જ ગંભીર જલ સંકટનો સામનો કરી રહ્યા છે. ચાલો જાણીએ એ સાત રાજ્યોના વિષયમાં જ્યાં હાલમાં જલ સંકટ જે છે એ ચરમ ઉપર છે. મિત્રો, આમાં સૌથી પહેલો છે મહારાષ્ટ્ર, જે આજે અભૂતપૂર્વ સ્તર ઉપર જલ સંકટનો સામનો કરી રહ્યો છે. જલાશયો, બાંધો અને ભૂજલના અત્યાધિક વપરાશના લીધે ભૂજલ સર્વેક્ષણ અને વિકાસ પ્રાધિકરણ મતલબ કે જીએસડીએ અહીંયા રહેવાવાળા લોકોને ચેતવણી આપી છે. અહીંયા મિત્રો વર્ષ બે હજાર સોળથી હમણાં સુધી લગાતાર વરસાદમાં છે એ ગિરાવટ આવી છે, કમી આવી છે, જેના લીધે અહીંયાના મિત્રો સાતસો ને એકસઠ ગામો જે છે એ પ્રભાવિત થયા છે. આના કારણે મિત્રો મહારાષ્ટ્ર સરકારે ભૂજલ વિકાસ અને પ્રબંધન અધિનિયમ અને જલ નિકાસી વિનિયમ પણ લાગુ કર્યું છે. પણ આનું કામ મિત્રો સારી રીતે ન થવાના લીધે આજે પણ કોઈ ખાસ બદલાવ જોવા નથી મળી રહ્યો. આજે પણ મિત્રો મહારાષ્ટ્રના લગભગ એકસો ને એકાવન ગામો પાણીની અછત સામે લડી રહ્યા છે, જલ સંકટનો સામનો કરી રહ્યા છે. જો આપણે વાત આપણા ગુજરાતની કરીએ તો આજે ગુજરાત પાસે મિત્રો ખાલી બે ટકા જલ સંસાધનો છે, જ્યારે અહીંયા આખા દેશની લગભગ પાંચ ટકા આબાદી રહે છે. આ સંસાધનોમાં પણ લગાતાર આવતી કમીના લીધે આ સંકટ મિત્રો હજી પણ વધારે ભયંકર રૂપ લઈ રહ્યો છે ગુજરાતમાં. આજે ગુજરાતના ચૌદ જિલ્લાઓમાં પાંચસોથી વધારે ગામો મિત્રો ખાલી ટેન્કરના પાણી ઉપર નિર્ભર છે. પાણીની સ્થિતિ મિત્રો સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં આનાથી પણ વધારે ખરાબ છે. આના સિવાય મિત્રો કર્ણાટકમાં જલ સંકટ એક બાજુ ગંભીર કૃષિ સંકટને પેદા કરી રહ્યો છે, ત્યાં જ બીજી બાજુ મિત્રો ઘરેલું પાણીની પણ અછત કર્ણાટકમાં થઈ રહી છે. આજે કર્ણાટકના લગભગ ત્રીસ જિલ્લાઓમાં ઓગણીસો જેટલા ગામો મિત્રો સૂકાની મારને ઝેલી રહ્યા છે. આગળના રાજ્યની વાત કરીએ તો મિત્રો આજે અડધો ઝારખંડ જે છે એ સૂકેલો છે. આમાં પણ કોડરમા, ખૂંટી અને ગઢવા જિલ્લાની સ્થિતિ સૌથી વધારે ખરાબ છે. સરકાર પણ અહીંયા પીવાનું પાણી ઉપલબ્ધ કરવામાં એકદમ અસફળ થઈ છે. આવી જ રીતે આંધ્રપ્રદેશ પણ આજે પોતાના લોકોને સાફ પીવાનું પાણી ઉપલબ્ધ કરાવવામાં અસફળ બની રહ્યો છે. અહીંયા મિત્રો પાણીની ગુણવત્તા એટલી ખરાબ છે કે દર વર્ષે સેંકડો લોકો ખાલી ગંદો પાણી પીવાના લીધે બીમાર પડી રહ્યા છે. આંધ્રપ્રદેશના બાંધો પણ મિત્રો આખા રાજ્યને પીવાનું પાણી ઉપલબ્ધ કરવા માટે પૂરતા નથી. હવે અહીંયા મિત્રો વાત જ્યારે રાજસ્થાનની થાય છે તો આ સમસ્યા આનાથી પણ ખૂબ જ વધારે મોટી દેખાય છે. એક સર્વે અનુસાર ખબર પડે છે કે નવેમ્બર બે હજાર આઠથી નવેમ્બર બે હજાર અઢાર સુધી રાજસ્થાનના ભૂજલ સ્તરમાં લગભગ બાસઠ પોઈન્ટ સિત્તેર ટકાની કમી આવી છે. અહીંયા ગામના લોકો ના તો પોતાના માટે અને ના તો પોતાના જનાવરો માટે પીવાના પાણીની વ્યવસ્થા કરી શકે છે. આવી જ રીતે મિત્રો ઉત્તર પ્રદેશના બુંદેલખંડ, મથુરા અને અલીગઢ જેવા ક્ષેત્રો છે જ્યાંના તળાવો જે છે એ એકદમ ગાયબ થઈ ચૂક્યા છે મિત્રો, અને ત્યાંની ડંકીઓનું પાણી પણ પૂરી રીતે સૂકી ચૂક્યો છે. આના સિવાય દેશના ત્રણ પ્રમુખ શહેરો બેંગલુરુ, ચેન્નઈ અને દિલ્હી પણ પાણીના સંકટથી લડી રહ્યા છે. બેંગલુરુમાં કાવેરી બેસિનની હાલત મિત્રો ખૂબ જ ખરાબ છે. જલ સંકટનો સામનો રાજ્યના ઉત્તરી અને પશ્ચિમી લોકોને કરવો પડી રહ્યો છે. અધિકારિક આંકડાઓ અનુસાર બેંગલુરુમાં લગભગ નવ હજાર બસો ને ચોરાણું બોર છે. આમાંથી મિત્રો સત્તરસો અને ત્રાણું બોર પાણીની કમીના કારણે કામ નથી કરી રહ્યા. ચેન્નઈ પણ આજે ભયંકર જલસંકટનો સામનો કરી રહ્યો છે. અહીંયા ચાર જલાશયો છે જે વધારે પૂરતા જલ આપૂર્તિનું કામ કરે છે, પણ મિત્રો આ જલાશયો હવે પૂરી રીતે સૂકી ચૂક્યા છે, જેના લીધે અહીંયાના લોકો કલાકો સુધી નગર નિગમ અથવા નિજી ટેન્કરમાંથી પાણી ભરે છે. દેશની રાજધાની દિલ્હી પણ જલ સંકટથી નથી બચી શકી. બે હજાર અને સત્તરની આર્થિક સર્વેક્ષણ રિપોર્ટના અનુસાર દિલ્હીમાં લગભગ વીસ ટકા પીવાનું પાણી જે છે એ કુપ્રબંધનના કારણે બરબાદ થઈ રહ્યો છે. દિલ્હીમાં આજે પણ અઢાર ટકા જેટલા ઘરોમાં પાઇપથી પાણીની આપૂર્તિને પૂરી નથી કરી શકાઈ રહી. એવામાં મિત્રો ચાલો આપણે જાણીએ કે આ રાજ્યો જલ સંકટના આ સ્ટેજ ઉપર કેવી રીતે પહોંચ્યા છે, આના પાછળ કારણ શું છે. મિત્રો, જેમ કે શરૂઆતમાં જણાવ્યું કે આપણા ભારત દેશમાં લગભગ બસોથી વધારે નદીઓ છે. પીવાના પાણીનો પહેલો સ્ત્રોત પણ આ નદીઓ જ છે, જે આજના સમયમાં કેટલી પ્રદૂષિત છે એ આપણે જોઈ ચૂક્યા છીએ. આના સિવાય દેશમાં બીજો જે મુખ્ય સ્ત્રોત છે પીવાના પાણીનો એ ભૂજલ છે. ગ્રાઉન્ડ વોટર અથવા ભૂજલ એ પાણી છે જે ચટ્ટાનો અને માટીઓમાંથી રસીને જમીનની અંદર જમા થઈ જાય છે. તમને જાણીને હેરાની થશે કે ભારતમાં નદીઓ, તળાવો અને ભૂજલના લીધે પાણીની ઉપલબ્ધતા લગભગ ત્રેવીસો અરબ ઘન મીટરથી વધારે છે. તેમજ દર વર્ષે ઓસતન વરસાદ જે છે એ સો સેન્ટીમીટરથી પણ વધારે છે. એવામાં મિત્રો તમારો પણ પ્રશ્ન હશે કે આટલું બધું હોવા છતાં પણ પાણીની અછત શું કામ થઈ રહી છે? મિત્રો, વરસાદના પાણીમાંથી સુડતાલીસ ટકા હિસ્સો, મતલબ કે અઢારસો ને ઓગણસિત્તેર મિલિયન ક્યુબિક મીટર પાણી જે છે એ નદીઓમાં જાય છે અને હવે એમાંથી અગિયારસો ને બત્રીસ મિલિયન ક્યુબિક મીટરનો વપરાશ કરી શકાય છે. મિત્રો, ભારતમાં જલ પ્રબંધન ઉપર ઉચિત યોજનાની કમીઓના કારણે ભારતમાં વરસાદનું જે પાણી હોય છે એ બરબાદ થઈ જાય છે. આના સિવાય ભૂજલ છે એ પણ મિત્રો રિચાર્જ નથી થઈ રહ્યો, કારણ કે આજે હર જગ્યા ઉપર કોન્ક્રીટની ઇમારતો છે, જેના લીધે પાણીનો જે રિસાવ હોય છે એ ઓછો થાય છે. પણ એવી વાત નથી કે આને લઈને ક્યારે કોઈ મોટા સ્તર ઉપર કોઈ કોશિશ નથી કરવામાં આવી. મિત્રો, વર્ષ બે હજાર અને સોળમાં દિલ્હી હાઈકોર્ટે એક કેસની સુનવાઈ કરતા સમયે એક ખૂબ જ મોટો જરૂરી ફેસલો સંભળાવ્યો હતો. કોર્ટે કીધું હતું કે મકાન હોય કે પછી કોઈ સોસાયટી હોય, બધા માટે રેન વોટર હાર્વેસ્ટેડ ડિવાઇસ લગાવવું અનિવાર્ય છે અને આવું ન કરવાવાળા પાસેથી પાણીની વધારે કિંમત વસૂલવામાં આવશે. પણ મિત્રો, આ ફેસલા ઉપર કેટલો અમલ થયો છે એ વાતના ગવાહ આપણે બધા છીએ. મિત્રો, આજે દેશમાં જલ સંકટ કેટલો ગંભીર બની ચૂક્યો છે આ નીતિ આયોગની વોટર મેનેજમેન્ટ ઇન્ડેક્સની રિપોર્ટથી ખબર પડે જ છે. આના અનુસાર મિત્રો, દેશના એકવીસ પ્રમુખ શહેરો ભૂજલમાં, ગ્રાઉન્ડ વોટરમાં શૂન્ય સ્તર ઉપર પહોંચી રહ્યા છે. જો ગ્રાઉન્ડ વોટરને ઝીરો લેવલ ઉપર પહોંચવાથી રોકવામાં ન આવ્યું અને જો આને ઠીક કરવામાં ન આવ્યું તો શહેરોમાં રહેતા મિત્રો દસ પોઈન્ટ પાંચ કરોડ લોકો માટે પીવાના પાણીનો સંકટ પેદા થઈ જશે. આજે આખી દુનિયામાં ભૂજલનો ઉપયોગ કરવાવાળા સૌથી મોટા દસ દેશોમાં આઠ દેશ એશિયાના છે અને બે દેશ ઉત્તરી અમેરિકાના છે. ધરતીના લગભગ પંચોતેર ટકા ભૂજલનો વપરાશ મિત્રો આ જ દેશોમાં થઈ રહ્યો છે. આ દેશોની લિસ્ટમાં આપણો ભારત મિત્રો સૌથી ઉપર છે. ભારતમાં મિત્રો ખેતીની સિંચાઈ માટે લગભગ નેવ્યાસી ટકા ભૂજલનો વપરાશ કરવામાં આવે છે અને આખા દેશની અડતાલીસ ટકા આબાદી જે છે એ ખેતી ઉપર નિર્ભર છે. ફસલોની સિંચાઈ માટે સાધારણ રીતે વધારે પૂરતી ટ્યુબવેલનો સહારો લેવામાં આવે છે અને આ કારણે પાણીનો જે સ્તર છે એ લગાતાર નીચે જઈ રહ્યો છે. જો આ સમસ્યા મિત્રો ડે ઝીરો ઉપર પહોંચી જાય છે તો ફસલ ઉત્પાદનમાં ખૂબ જ મુશ્કેલી આવશે અને જેના લીધે દેશમાં એક ખૂબ જ મોટો ખાદ્ય સંકટ પણ થઈ શકે છે, અનાજનો પણ સંકટ પેદા થઈ શકે છે. ભારતમાં જલ આપૂર્તિ અને વ્યવસ્થિત રીતે જલ વિતરણ ન થવાના લીધે ક્ષેત્રીય સ્તર ઉપર દેશમાં પ્રતિ વ્યક્તિ પાણીની જરૂરત અને ઉપલબ્ધતા એકદમ અલગ અલગ છે અને આવી જ રીતે મિત્રો પાણીની ખપતમાં પણ ખૂબ જ મોટી અસમાનતા જોવા મળે છે. તમને જણાવી દઈએ કે ભારત સરકારે શહેરોમાં રહેવાવાળા લોકો માટે પ્રતિ વ્યક્તિ પ્રતિ દિવસ એકસો ને પાંત્રીસ લીટર પાણીની આવશ્યકતા નક્કી કરી છે, જ્યારે ગ્રામીણ ક્ષેત્રોમાં મિત્રો આ ખાલી પંચાવન લીટર પ્રતિ વ્યક્તિ પ્રતિ દિવસ છે. પણ મિત્રો આના ઉપર ડબલ્યુએચઓનો એકદમ અલગ જ માનવું છે. ડબલ્યુએચઓના અનુસાર મિત્રો હર દિવસે પ્રતિ વ્યક્તિ માટે ખાલી પચીસ લીટર પાણી જ કાફી છે. આના ઉલટામાં જો આપણે દિલ્હીની હાલત જોઈએ તો મિત્રો હર વ્યક્તિ પ્રતિ દિવસ બસો ને બોતેર લીટર પાણીની ખપત કરી રહ્યો છે, વપરાશ કરી રહ્યો છે. તમને જાણીને હેરાની થશે કે દુનિયાભરમાં જે પાણીના ઉપયોગની જે સીમા નક્કી કરવામાં આવી હતી એમાં આ જે છે એ સૌથી વધારે છે. વૈજ્ઞાનિકોનો એવો દાવો છે કે ભૂમિનો જલભરણ પૂરી રીતે પુનઃ ન થવાના કારણે જમીનની જે નમી છે એ ખતમ થઈ રહી છે, જેના લીધે સૂકો વધી રહ્યો છે. ભૂવૈજ્ઞાનિક હલચલ અને પાણીમાંથી જૈવિક કચરામાંથી નીકળવાવાળી કાળી મિથેન અને બીજી ગેસોના લીધે પણ જમીનની સતહ ઉપર અચાનક ગરમીને વધારી રહી છે. મિત્રો હવે જો સમસ્યા આટલી મોટી છે તો એ વાત જાણવી પણ જરૂરી છે કે સરકારનું આ વિષયમાં શું વિચારવું છે. ભારત સરકાર લગાતાર જલ સંકટથી લડવાની તૈયારીમાં લાગેલી છે. હમણાં સરકાર હર ઘર જલના પ્રોજેક્ટને વર્ષ બે હજાર ચોવીસના અંત સુધી પૂરો કરવામાં લાગેલી છે. યોજનાના અનુસાર કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર ચોવીસ સુધી હરેક ગ્રામીણ ઘરમાં પાણીની આપૂર્તિનો લક્ષ્ય રાખ્યો છે. બે હજાર અને ઓગણીસમાં ચાલુ થયેલી આ યોજનાનું મિત્રો છપ્પન પોઈન્ટ ચૌદ ટકા કામ પૂરો થઈ ચૂક્યો છે. જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી નળ કનેક્શન સુધી પહોંચ રાખવાવાળા ગ્રામીણ પરિવારોની સંખ્યા એકસો આઠ પોઈન્ટ સાત મિલિયન થઈ ચૂકી છે. આના સિવાય જલસંકટથી લડવા માટે ભારત સરકારે વર્ષ બે હજાર અને ઓગણીસમાં અટલ ભૂજલ યોજના બનાવી હતી, શરૂઆત કરી હતી. તમને જણાવી દઈએ કે આ દુનિયાનો સૌથી મોટો ભૂજલ સંરક્ષણ કાર્યક્રમ છે, જેમાં સાત રાજ્યોના આઠ હજાર બસો ને વીસ ગ્રામીણ પંચાયતોમાં લાગુ કરવામાં આવ્યું છે. સાથે જ સરકારે પચાસ હજાર જલાશયોનું નિર્માણ કરવાનો ફેસલો લીધો છે.
મિત્રો, આ પ્રોજેક્ટનું નામ છે અમૃત સરોવર. આ ચોવીસ એપ્રિલ બે હજાર બાવીસના દિવસે લોન્ચ કરવામાં આવ્યું હતું. આને લઈને મિત્રો સરકાર ખૂબ જ આશાવાદી છે. પ્રોજેક્ટમાં હરેક વોટર બોડી એક એકરની હશે, જેમાં દસ હજાર ક્યુબિક મીટર વોટર જે છે એ હોલ્ડ કરવામાં આવી શકશે. સરકારે જલ સંરક્ષણ ઉપર કેન્દ્રિત જલ શક્તિ અભિયાન પણ શરૂ કર્યું છે. મિત્રો, જલ શક્તિ અભિયાનની શરૂઆત વર્ષ બે હજાર અને ઓગણીસમાં "Catch the rain when it's ફોલની theme સાથે શરૂ શરૂ થઈ હતી. આ પ્રોજેક્ટ શહેરો અને ગ્રામીણ ક્ષેત્રોમાં વર્ષા જલ સંરક્ષણ ઉપર કેન્દ્રિત છે. પ્રી મોન્સૂન અને પોસ્ટ મોન્સૂનના દરમિયાન રેન વોટર જે હોય છે એનો બરોબર રીતે વપરાશ કરવામાં આવે છે. આવી જ રીતે કૃષિ સિંચાઈમાં વધારો કરવા માટે પણ સરકાર પ્રયત્નો કરી રહી છે. આમાં મિત્રો પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના મુખ્ય છે. આ પ્રોજેક્ટ મિત્રો વર્ષ બે હજાર પંદર સોળમાં લોન્ચ કરવામાં આવ્યું હતું, જેનાથી કિસાનો સુધી પાણી પહોંચી શકે અને ખેતીમાં પાણીનો જરૂરી રીતે ઉપયોગ થઈ શકે. આવી સરકારી યોજના ખેતીમાં પાણીની કમીને સોલ્વ કરવા માટે ઉપયોગી સાબિત થઈ શકે છે. બસ મિત્રો, આપણને ખાલી સમજવાનું એ છે કે પાણીની જે અછત છે એ ખૂબ જ મોટી સમસ્યા છે અને આના માટે લગાતાર અને વ્યાપક પ્રયાસોની જરૂર છે. રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર આ દિશામાં મિત્રો થોડાક સફળ પ્રયાસોથી આપણે શીખી જરૂર શકીએ છીએ. તો મિત્રો, આ હતી ભારતમાં હાલમાં થઈ રહેલા જલ સંકટ ઉપર આજની ખાસ રિપોર્ટ. મિત્રો, આ વિષયમાં તમારા શું અભિપ્રાય છે, તમારું શું વિચારવું છે, અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ. મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વીડિયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વીડિયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે અમારા gujarati duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.